હેતાશ, મારો ઓલો આર્મી નો ફોન ગઈકાલે તે લીધો તે લાય, મને પાછો આપી દે. લઈ લે હાલી, આર્મી નો ફોન છે, એમને એમ ન મુકાય. લઈ લે હાલ, લઈ આવી. ચાર્જિંગ પૂરું ન થાય, આર્મી ફોન છે એ મહિનો સુધી એમાં હાલે. લઈ.
ના, અમે પરિવાર હારે સંબંધ જ નહીં કોઈ પરિવાર.
લે, હા લે લે. તમે તમારા છોકરા નહોતા લઈ ગયા, અમે કેમ આવી? દસમો અમારે આને દસમો હતો.
સપના જય યોગેશ્વર. વાહ વાહ. એ
હેલ્મેટની ચેલેન્જ આજ નો રખાય.
આજે હેલ્મેટ ની ચેલેન્જ ન હોય ને.
આજે આજે ભૂલાઈ ગયું કાંઈ તો ખોવાઈ ગયું, ખોવાઈ ગયું.
આંજે આંજે હેલ્મેટ ગાયબ થઈ ગયો. કાંઈ નહીં તો
ચેલેન્જ પૂરી ન થાય થાવી હોય ને એટલે હેતાંશે હંતાડ દીધું હતું.
ઈ કેને આજે બધું હેરાન થઈ જવું.
કેમ
કેમેરા ચેક કરીને ગોતવો પડશે ક્યાં છે ઓલા કાકા ન જોઈ.
દાદા રહી અંજલ પ્લા પેલેસ અમારી આવની અમારી આવની
અવની અમારી
સાસરે અહીંયા રહી.
હમ પિયર તો આપણી ત્યાં છે જ.
અરે એક લેવી પડે,
અરે મને આજ ગળું બેહી ગયું હવે.
આખું ખવા હે નહીં પણ હવે આમ
એમ નો હાલે ને, ખવાય નહીં એમ. હાલો હાલો. હા, ફોન ઘડીક મૂક દે, હાલ, ઝપટ બોલે.
લે લે. જો અમારું ફેવરેટ નાટક છે ને એ જોવે છે.
ઊભો થા.
સૌથી વધુ આમાં મહેનત થયેલી. જો અલગ અલગ દિશામાંથી અલગ અલગ શોર્ટ્સ લીધા છે, જોવો તમે. અને મજા આવે ને, હેતાશ બહુ જોવે આ વિડીયો. જો આ કેવી બોટ છે બ્લેક કલરની,
ભાઈ સાવલિયાની ગાડી છે.
સાવલિયન ગાડી. જો બોટ ડૂબે જ નહીં એવી છે.
સાવલિયા.
જો ગમે એવો રોદો આવે ને ખાલી હલે જો આડી થઈ, બાકી ડૂબશે નહીં.
ખાલી હલે જ છે.
ભાઈ હું રમો છો? ફેરાઈને હાથમાં લઈ એક ડાયરેક્ટ ઉપર તો હાથમાં લે. હે આવડે એવું ટ્રાય લે કરતો. જો અહીંયા પાસે વાડી છે, જો જો ને કૂવો ને એવું બધું છે. બાબા કેમ છે? બાબા બાબા બોલ્યા જ, બાકી બોલતા બંધ થઈ ગયા છે, કેમ કે એને ગળાનું કાકડાનું ઓપરેશન કરાવ્યું તો એવું છે.
બધા આપું, બધા આપું.
હા, હેતાંશ એવું ન કરાય, ગણવાના છે હજી.
મને એક ઓલો હમણાં ઓલો નવું આવ્યું છે એવું કરવા દે.
લે આમાં ઊભો રે એમ તો.
જો તમે નજર ઉતાર લ્યો. હાલો
હા, હમણાં નવું આવ્યું છે. હા, આમ કરે હો.
પછી વાહન બાજુ ફેંકી દે, વાહે હું ઊભો છું.
હા, ગાવ હાલો.
હળવે હળવે પોખજો રે વેવાય હોશીલા, છોકરડું શરમાય છે રે વેવાય હોશીલા.
હવે ઉડાડજો, અમારે માથે ઉડાડવાના હોય. હેતાંશ આમ જો મામાની દુકાનનું નીકળું, જો મામાની દુકાનનું નીકળું.
લ્યો.
નવા કપડા પહેર્યા લાગે.
બસ હવે દઈ દે, મારી દઈ દે.
હું ચા બની ગયો?
તને ગણતા આવડે છે? ગણ તો
અહીંયા દુખણા લેવાના જ રહી ગયા.
ચા બની ગયો.
અરે દુખણા લેવાના રહી ગયા. અહીંયા
નાની વહુને દુખણા
લઈ લ્યો દુખણા દુખણા.
દુખણા લેવા દે.
લાગી છે.
હેતાંશ
અરે વાહ, બહુ વાલો, બહુ વાલો મારો દીકરો, બહુ વાલો.
હાલે હેતાલ ચા ઠંડી થાય, ખાવા બેહવાનું ચાલો.
હાલો મને આપી દે, આપી દે.
આઈના નાઈના બે જાઓ. હેતાલ તું એમાંથી સિલેક્ટ કર તો તને કઈ ગમે છે.
અરે કેમ, કોણે આપ્યું ઈ? ચાલો ગાઈસ, તો હવે જઈએ છીએ આશ્રમમાં. બધા રેડી થઈ ગયા છે, ગાડી ગેટની બહાર છે, તો ત્યાંથી બેસી નીકળીને જઈએ. હોય ને ભાઈ, આપણા સબસ્ક્રાઈબર છે.
તમારે તમારા અહીં યોગીરાજમાં આવે ને તો જમાઈ કહેવાય, ત્યાં આવે ને તો છોકરો કહેવાય.
એમાં બધા જો વાહ એને હાડીઓ બધું હામું જ જોવે.
કાંઈ ચાલો, હાલે જ નથી બતાવવી પડે. જઈએ આશ્રમ.
ને પાણીપુરી છે.
કાકાની ફેવરિટ,
હાલો ખાવા જાય.
પાણીપુરી ની.
કાકાની ફેવરિટ.
હાલો હાલો જાય.
પાણી
હાલો હાલો. તો તું આશ્રમ આવીને જમીશ ને?
તારી પાસે પર્સ છે?
હા, એટલા બધા પૈસા લાઈ તો ક્યાં ફોટો પડાવે છે?
નાખજે.
તે શું થયું? આવો આવો આવો.
સબસ્ક્રાઇબર આવો આવો, અમે ચિંતન ભાઈ આવ્યા.
હે, શું નામ છે તમારું?
સબસ્ક્રાઇબર છે તા.
ક્રિસ. તમે જોવો છો વિડીયો બેનો?
હાલો તમે જોવો છો, હાલો
આવો શર્માભાઈ થોડું કે ભાભી.
હા.
આશ્રમમાં અહીંયા જે એક્ટિવિટી કરાવે ને બધી વસ્તુ છે, ફોટા. અહીંયા ગરબા શરૂ છે અત્યારે, બધા ગરબા લે છે, સરસ સલાઈ જાય. જોવો ગાઈઝ, અહીંયા પાંડુરંગ શાસ્ત્રી નો ફોટો છે, સરસ બધાનો છે.
સાધુ સંત મહાપુરુષ બધાના.
જો ફોટા પડે, તમારો ફોટો પડ્યો. આમ જો, આમ જો અહીંયા. એ thank you. તમારું ગામ કયું? અચ્છા,
ક્રાકસની છોકરી છે, ક્રાકસની છોકરી છે એમ કે
હતી, હવે છોકરી નથી રહ્યા.
છોકરી છોકરી કહેવાય, લ્યો હતી નહીં, બરાબર ને?
સાચી વાત છે, મજાક કરે.
એમને હવે એને છોકરી ક્યાં ની કહેવાની? એને છોકરી ક્યાં ની કહેવાની?
ઈ ક્યાંય નહીં કે રાકેશ ની જ રહી. સરસ, thank you.
હવે આ વિડીયો ખાસ જોજો, આ વિડીયોમાં તમે આવશો.
ઈ ઈ જોવે નહીં પડે, એને બધા લિંક મોકલવા મળશે.
હા, નહીં તે તમે કેમ છે? જય શ્રી કૃષ્ણ. મારું ધ્યાન બીજે હોય ને. સરસ. આ જો મહારાણી આટા મારે, હાથ ધોઈને આવ્યા હો. જોકે શું? હા, એને ઓળખું. ઓકે, હા હા, અચ્છા, ઓકે ઓકે.
હમણાં ઓફિસે પડ્યા એમાં રસોઈ રેસીપી બધી મુકાઈ ગઈ.
હું
ઠીક છે, તમે રસોઈ બહુ સારી બનાવો. હમણાં રેસીપી બધી મુકાઈ ગઈ.
એમ નહીં, તમે
તમે ખાધી અમારી રસોઈ?
જોઈ જોઈને સ્વાદ આવી જાય, સમજાણું? ભાજી ભાજી બતાવો બતાવો. વાહ, તમે જોવો છો એટલે મને હેડકી આવે છે કે એકવાર રાત્રે ભેગા થયા તો. પુલાવ અને સાથે કઢી છે કે? ઓકે. અને આ ડીશ તો તૈયાર થાય છે અને ઓલી બાજુ ગરબા ઓલમોસ્ટ પતી ગયા છે. અરે વાહ, જોરદાર. આજ બધાને મજા આવી જવાની છે પ્રભુની. એની રસોઈ છે ને જો આ કૌશિકભાઈ ને આ રાજુભાઈ ની એની છે, એના તરફથી છે. સરસ, બહુ બે બહુ સારું કામ કર્યું. અચ્છા એવું છે, તો સૌથી સારું કામ તમે કરો છો
આરતી નો ટાઈમ થઈ ગયો છે, બધા ધીમે ધીમે ગોઠવાઈ ગયા છે. જો ચાલો, બધા ચપ્પલ કાઢીને બધા આવી જાઓ.
હેતાંશ.
એ ચપ્પલ કાઢીને કઈ
બધા પ્રભુજી માટે જેટલા પ્રભુજી છે ને એટલે ડીશ ગણી અને જો આ બધાની ડીશો તૈયાર કરી છે અને અહીંયાથી હવે બધાને એક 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 ને જઈને પીરસવા માટે જશે.
અને કા ભાભી ડીશ છે ને, આ હું ગોઠવવા ગયો ને તે મને કીધું કે એમ તમારે નથી ગોઠવવાનું. મારે કીધું કેમ? એ કે બધી પ્લાનિંગ થી ગોઠવાલી હોય અને એવી રીતના ગોઠવી કે ફિરસ્તા ફાવે. સમજો કે અહીંયા ઓલો લાવ્યા ચમચો તો અહીંથી બે ખાના થઈ જાય, સમજાણો?
હા, તો અહીંયાથી અહીંયા પીરસ.
એવી રીતના જો બધી એવી રીતના ગોઠવી છે.
હું એમ કહેતી હતી તમે બ્રેડ નથી ખાતા, જયદીપ બ્રેડ નથી ખાતા, પણ પ્રભુજીને બ્રેડ નથી ખવડાવતા. જો એ લોકોનો પ્લસ પોઈન્ટ કહેવાય ને, કેમ કે એ લોકોની તબિયત ખરાબ થાય એનું કેટલું ધ્યાન રાખે એ લોકો.
હા, પાવભાજી ભાજી સાથે સરસ બહુ.
તો જો પાલકના પરોઠા, હેલ્ધી પરોઠા ખવડાવે છે પાલક નાખીને.
એક મીઠાઈ છે જો.
એક મીઠાઈ ડીશુની જો લાઈન થઈ ગઈ એટલે છે ને બધાને ફટાફટ મળી જાય. બધા પ્રભુજીએ જમી લીધું છે. હવે બધાને આ ભાઈ દવા આપે અને દવામાં ઉપર બધામાં ફોટો અને નામ, તો એ વ્યક્તિને જો આ જે દવા અપાઈ જાય એનું આમ અંદર વહી જાય એટલે કોઈ રિપીટ ન આવે ને ખબર પડે કે એટલા દવા બાકી છે. તો આ બધાને અપાઈ ગઈ દવા. જોયું? હા, જો આ આણે એમ કીધું કે એ દર વખતે દવા નીચે નાખી દે, પીતા નથી. જો જો ખાધી અને આ પીધી તો ફરજિયાત દવા અપાય. બહુ સરસ કામ. આ લોકોને ઊંઘની બહુ જરૂર હોય. ભાઈ પાણી આપે છે. ભાઈ પુષ્પા, હે
બધા નામ જ છે.
કર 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 કર.
એ પુષ્પાની એક્શન કરે છે, પણ અત્યારે કેમેરા શરૂ થી જ બંધ થઈ ગયા. પુષ્પા ક્યાં ક્યાં પુષ્પા ક્યાં બોલતા હે? જો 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 જો, પુષ્પાની એક્શન કરે છે ઈ.
પુષ્પા છે.
હા, એને જો ઈ કે ને એટલે કરે છે. ઈ બેન બહુ જામે છે. જો જો જો, એ એ એ જો બેન કેવી મજા આવે છે. બે રમતો કરે હો, એવી રીતના રમે હેતાંશ.
ખબર પડી
નહીં, શું કે છે?
શું ખબર?
ઇંગ્લિશમાં વાત કરો તો. હા.
કઈ યુનિવર્સિટી? કોણ C university? Which university?
I am from Parul University.
Parul Engineering.
Yeah.
How many years?
This is a three-year term course.
How are you old?
And communication.
How are you old?
What you do?
No, I can't do anything After diploma.
આ છોકરીને લઈ જાઓ. You have any job experience?
Yeah, I have experience four number of call center.
Which company?
Ison, Minax, Internet, Karvy.
Yes.
Ison how
Your salary?
દાંત કાઢ નાખો એકવાર.
સરખા કાઢો.
બસ, વાહ ભાઈ વાહ.
જોજો, હમણાં દાંત કાઢશે, કાઢો.
I was explain to you which company I can work.
What your working job?
Call center.
Call center. Okay. Very good.
બીજા પૂછો કાંઈક ઇંગ્લિશમાં, જેટલો આવડતો હોય હજી પૂછો પાછો repeat. A A wait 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 for five minute after sleep.
Where your company?
Ison, Karvy, Minax, Internet.
What you do in diploma?
Job. I can only job.
No, what you do when you student?
Your study study.
Electronics and communication.
Say detail about your study in diploma.
Mm, in electronics, study about uh, circuit,
Yes.
microprocessor,
Yes.
uh, fiber optic communication,
Yes.
electronics devices and circuits, et cetera, et cetera. Study in electronics and communication.
Okay. Okay.
And communication.
It's about the English study.
Your study is very well. You know, your hobby, study is your hobby.
Yeah,
You enjoy it? Can you enjoy your study? Oh, very good.
Where are you from?
I'm from Baroda.
Baroda. Okay, oh, very good.
You know metro project, bullet train?
Now,
This is the degree term course.
now you know new fiber optical device for five G, six G, fiber optical companies, Huawei.
Yeah, I can know.
Yeah, it's from China.
<laughs> But I can believe the electronics product of Japan.
ચાઇનામાં E હસે છે. ચાઇનાનું નામ આવ્યું તો એને કેટલું હસવું આવ્યું.
Japan.
Japan electronics product is the best and also demanded.
Yeah. Which product is best? Some example say me for my knowledge.
H P laptop
H P laptop.
જાપાનનું.
is Japan.
Win.
Okay, thank you.
Nice to glad to meet you and also talk with you.
Okay, wow, thank you. Good night.
Wow, thank you. તાળી પાડજો ભાઈ.
Wow.
Thank you. સરસ વાત કરી. એનું ઇંગ્લિશ એટલું સારું હતું ને કે આપણી બાજુથી સવાલ નહોતા આવતા. આપણું ઇંગ્લિશ કાચું પડતું હતું એની સામે. એટલો ઇંગ્લિશ અને એને બધી વસ્તુ ખબર પડે. અહીંયા મેન એ સંભાળે બધું, બહાર ને એમ ન જવા દે. મસ્ત છે. ચાલો તે હવે ઘરે જશું. તો ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. ત્યાં સુધી મેં એક નવું પીસી બિલ્ડ કરાવ્યું હતું. હા, એની કેમ જરૂર પડી, એ પીસી કેટલાનું થયું, એનું મહત્વ શું, કેમ કોઈ પાસે પીસી નથી અને મારી પાસે છે, એ બધા સવાલ જાણવા હોય ને તો બાજુમાં હું સજેસ્ટ કરું છું, બ્લોગ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.